નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1190થી 1265, ગોંડલમાં 1141થી 1271, જામનગરમાં 1190થી 1210, સાવરકુંડલામાં 1216થી 1217, જામજોધપુરમાં 1200થી 1230, ઉપલેટામાં 1170થી 1246, ધોરાજીમાં 1061થી 1241, મહુવામાં 1255થી 1256, પોરબંદરમાં 835થી 930, હળવદમાં 1250થી 1287, ભાવનગરમાં 1224થી 1251, મોરબીમાં 1184થી 1236, ભચાઉમાં 1271થી 1284, દશાડા પાટડીમાં 1245થી 1261, ડીસામાં 1241થી 1280, ભાંભરમાં 1265થી 1296, પાટણમાં 1248થી 1297, ધાનેરામાં 1263થી 1285, મહેસાણામાં 1210થી 1290, વિજાપુરમાં 1240થી 1288, હારીજમાં 1260થી 1292, માણસામાં 1276થી 1289, ગોઝારિયામાં 1264થી 1273, કડીમાં 1260થી 1298, વિસનગરમાં 1231થી 1295, પાલનપુરમાં 1240થી 1285, તલોદમાં 1230થી 1280, થરામાં 1265થી 1290, દહેગામમાં 1201થી 1266, ભીલડીમાં 1273થી 1276, વડાલીમાં 1200થી 1237, કલોલમાં 1261થી 1280, સિદ્ધપુરમાં 1250થી 1295, હિંમતનગરમાં 1215થી 1245, કુકરવાડામાં 1265થી 1276, ઈડરમાં 1240થી 1277, પાથાવાડમાં 1253થી 1274, બેચરાજીમાં 1270થી 1282, ખેડબ્રહ્મામાં 1250થી 1260, કપડવંજમાં 1200થી 1240, વિરમગામમાં 1282થી 1308, થરાદમાં 1250થી 1290, રાસણમાં 1250થી 1270, રાધનપુરમાં 1260થી 1295, સતલાસણામાં 1220થી 1250, શિહોરીમાં 1260થી 1270, લાખાણીમાં 1275થી 1290, પ્રાંતિજમાં 1240થી 1275, સમીમાં 1265થી 1266, વારાહીમાં 1250થી 1285, ચાણસ્મા 1255થી 1272, દાહોદમાં 1270થી 1290. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.